સુરત પોલીસને મળી બાતમી, તબીબના પ્રિસ્ક્રિપ્શન વિના નકલી દવાનું વેચાણ કરતા મેડિકલ સ્ટોરમાં તપાસ. નો ડ્રગ્સ ઇન સુરત કેમ્પેન અંતર્ગત પોલીસ દ્વારા શહેરના અલગ અલગ છ ઝોનમાં મેગા ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. કેટલાક મેડિકલ સ્ટોરમાં સંચાલકો તબીબના પ્રિસ્ક્રિપ્શન વિના નશીલી દવાઓનું વેચાણ કરતા હોવાની પોલીસને બાતમી મળી હતી. દેશના મોટા ભાગના રાજ્યોમાં ડ્રગ્સનું દૂષણ યુવા પેઢીનો નાશ કરી રહ્યો છે. હાલમાં ગુજરાતમાં પણ ડ્રગ્સના દૂષણનો પગ પેસારો થઈ રહ્યો છે. યુવા પેઢીને ડ્રગ્સના પ્રભાવથી દૂર રાખવા માટે રાજ્યમાં પોલીસ વિભાગ દ્વારા નો ડ્રગ્સ કેમ્પેન હાથ ધરવામાં આવ્યું છે, જે અંતર્ગત સુરત પોલીસ દ્વારા શહેરના અલગ અલગ છ ઝોનમાં મેગા ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ડ્રાઈવમાં શહેર પોલીસ વિભાગના ડીસીપી કક્ષાના અધિકારીઓ જોડાતા શહેરના વિવિધ વિસ્તારોમાં મેડિકલ સ્ટોરના સંચાલકો તબીબના પ્રિસ્ક્રિપ્શન વિના નશીલા દવાનું વેચાણ કરતા હોવાની પોલીસને બાતમી મળી હતી. આ ઉપરાંત 200થી વધુ મેડિકલ સ્ટોર્સમાં નશાયુક્ત દવાઓ શોધી કાઢવા મેગા ડ્રાઈવ હાથ ધરાઈ હતી. ત્યારે જે મેડિકલ સ્ટોરમાંથી નશાકારક દવા પકડાશે તો તેનું લાયસન્સ રદ કરવા સુધીની કાર્યવાહી કરવામાં આવશે તેવું પોલીસ વિભાગ દ્વારા જણાવાયું છે.